तो कल क्या भाव में ली थी?
હવે 1400, 1400 પાકા ચાલુ આગળ કાકુ, 1400 આગળ. 10 20 30 40 50 9 15 10 20 30 40 50 50 15 50 15 50.
लाइसेंस वाला पीछा कोई है ही नहीं जूने में।
લગાય ભાઈ નયન કર.
हेलो अरे काकू
હાલ ભાઈ 2250.
हेलो
ચાલ ભાઈ 2250 રૂપિયા.
भक्ति नंदन 2300।
હાલ ભાઈ 2300 પૂરા, 2300 આગળ હાલવું હે. 2300, 2300 10 20 30 40 50 60 24 10 20 30 40 50 50 24 50 24 50 50 લખ ભાઈ ભક્તિનંદ નયન કરજે ભાઈ.
હાલો બીજું નહીં લો.
હાલ ભાઈ 2350. હવે 2350 છે પાકા છે ભાઈ 2350 આગળ હાલવું હે. 2350 50 50 51 60 70 80 90 24 2400 પૂરા, 2400 2400 2400 2400 લખ ભાઈ પંચનાથ.
હાલો વજન વાળો બારીક માલ આ બાજુ.
ચાલ ભાઈ 2200.
2200 રૂપિયા ખરા.
હાલો 2200 પાકા આગળ.
વજન વાળો હાલો.
2200 2200 2300 23 2300 2300 આગળ હાલવું હે. 2300 10 10 10 23 10 20 30 40 50 50 23 50 2350 50 કોણ હે? લખો ભાઈ, લખાવ હોય તો ભાઈ ભક્તિ સેલ્ફ કરો. આ લઈ લ્યો ભાઈ, કોનું છે? ઓલા ખેડૂત હતો, સેલ્ફ હતો. હવે 1700 કરશનભાઈ, કરશનભાઈ ના 1700. હાલો ભાઈ આગળ હાલવું હે. 1700 આગળ, 1700 1700 10 17 10 હાલવું આગળ કોઈને? 17 10 તમારે હાલવું હે. 20 30 40 50 50 17 50 50 50 50 લખાવ હોય તો ભાઈ નરનારાયણ. આના 1800 પૂરા. હાલ ભાઈ નરનારાયણ 1800 પૂરા. 1800 પાકા છે ભાઈ આગળ હાલવું. 1800 આગળ, 1800 10 20 30 40 50 9 19 10 20 30 40 50 60 70 80 90 2000 2000 2000 2000 2000 10 20 30 40 50 50 2 50 લખ ભાઈ સિદ્ધનાથ. હલે 2200 રૂપિયા.
હાલે કાકો
હવે આમાં છે, આમાં બાકી અહીંયા. હવે 2000 રૂપિયા લો. 2000 2000 2000 માં છે. હાલ ભાઈ પાકા ત્યાં 2000 રૂપિયા આગળ હાલું કોઈને? 2000 આગળ. હાલ ભાઈ નરનારાયણ છું 2000 આગળ. હાલ ભાઈ 2000 10 10 10 10 10 2 10 10 લખો 20 30 40 50 55 60 60 હાલું હે 60 60 ભાઈ અત્યારે હાલ સેલ્ફ કરો ભાઈ. આમાં આવી જાવ. કોણ છે?
હાલ ભાઈ 18 2000 1800 1500. હાલ ભાઈ 1500 પાકાથી આગળ હાલવું હે. હા ભાઈ 1500 થી આગળ હાલવું હે.
આવું બનાવવાનું છે અમારે.
હાલ ભાઈ 15 10 20 30 40 50 50 15 50 15 50 1550 લખાવો જ ભાઈ, નયન ને લખાવો. હા અમુકમાં દેવો કચરો હાવો આવે ને કા.
હાલો ભાઈ, કલર વાળું સુપર. હાલો, બારીક વાળો વજન વાળો.
ચાલે કાકો.
ચાલો ભાઈ 2200.
તારી બાજુ હાલી કટર હાલે, થ્રેસર હાલે નહીં, મને નહીં થ્રેસર.
સર હાલો મીંડા.
અરે 2200 છે 2200.
કાકા કાકુ નારો.
હાલ ભાઈ 2200 પાકા આગળ હાલવું હે. 2200 આગળ 2200 2200 1 1 1 22 1 22 1 22 1 1 તમારે હાલવું હે. 22 1 1 1 2 2 5 10 20 30 40 50 55 60 5 9 95 23 5 10 15 25 30 35 40 45 50 50 55 60 5 9 95 24 2400 પૂરા 2400 લગાવ્યા પૃથ્વી.
સારું હે, હાલો ને પાકું થાય. લે લે લે, અહીંથી માલે. સારું હે.
હાલો ઉત્સવની વરિયાળી ઉત્સવ.
હાલ ભાઈ 2400 પૂરા. હા ભાઈ 2400 છે કેટલા? 24 50.
2600 में लिख भैया.
હાલો ભાઈ 2600 રૂપિયા થયા. 50 50 2700 27 51 55 60 5 9 95 95 27 95 28 છૂટા.
2751 में
1 5 10 20 30 40 50 50 60 5 9 95 29 1 5 10 15 20 25 35 40 45 50 60 5 9 95 3001 3001 1 1 લગભાઈ પંચનાથ.
એ પૂછી લે 3000 ને ખુદ. હાલો ભાઈ માંગો સુપર. હાલો ભાઈ.
હાલે 2500.
કાકા
હાલે 2500 બાકા થયા. 2500 2500 ભાઈ આગળ હાલવું હે.
27.
2700 પૂરા. હાલ ભાઈ 2700 27 1 5 2700 આગળ હાલવું હોય તો 1 5 10 20 30 40 50 55 60 5 9 95 28 1 2 5 10 15 20 30 40 50 55 60 9 95 29 1 5 10 15 20 25 35 40 45 50 60 5 9 95 3000 1 2 5 10 15 20 25 35 40 45 50 55 60 5 70 75 9 95 3100 પૂરા. 3100 1 5 10 15 20 25 30 35 40 45 50 60 5 60 60 60 31 60 આવે આવે 60 નું આવે. 61 માં ભાઈ લખો ભક્તિનંદન તો. હાલ ભાઈ 27 50. હા ભાઈ 2700 છે. 2700 2500 2500 2500 HM ના પાક. હાલો ભાઈ આગળ હાલવું હે. 2500 1 5 10 20 30 40 50 50 55 60 9 95 26 2600 પૂરા. 1 5 10 15 20 25 35 40 60 5 9 95 27 1 5 10 15 20 25 35 40 40 27 40 45 50 60 5 5 70 75 80 95 90 95 2800 હાલું હે. 2800 લગભાઈ ભક્તિનંદન.
હાલે 25 50, 2550 રૂપિયા. હવે 2500 માં 2500 HM ના પાકા, HM ના. કોનું L&T? 2450, 2450 પાકા દે ભાઈ. આગળ હાલવું હોય 2450, 51 51 હાલ ભાઈ, 24 51 51 50 60 90 95 25 5 10 15 20 25 35 40 45 50 60 5 90 95 26 10 15 20 26 26 લગાય ભાઈ પૃથ્વી. 2500 કર્યા સુધી આવી જતું તેમના હું એનું ખોટું. હા હાલો ભાઈ, 21 50 2200, 21 50 2200 પાક્કા ભાઈ. આગળ હાલું 2200 આગળ 2200
5000 वाली रखी थी, 2200 वाला नहीं रखे।
2200 5 10 20 30 40 50 22 50 60 70 80 90 23 10 20 30 40 50 60 70 80 90 2400 પૂરા 2400 આગળ 1 5 10 20 30 40 50 55 60 90 95 25 1 5 10 15 25 15 16 20 25 35 40 60 5 90 95 26 10 15 20 25 30 35 40 45 50 60 60 26 60 26 60 1 5 70 95 90 95 27 1 5 10 15 20 25 30 35 40 40 40 27 40 લાઈક ભાઈ પંચનાથ. આમ આવ્યા, સામેથી આવી અમે, સામેથી આવી અમે. હવે અહીંયા આવતા રહ્યો. હાલો
મારી હામું નો જોતો.
ઓકે, આમાં
હાલો હાલો, વરિયાળી વાળા આવી જજો.
ચાલો ભાઈ 2500 રૂપિયા. હાલો ભાઈ 2500 છે ભાઈ આગળ.
હાલો
2500 2500 1 10 15 20 30 40 50 60 5 90 95 26 10 20 30 40 50 60 70 80 90 ઓય 27 1 5 10 20 30 40 50 60 90 28 1 5 10 15 20 25 35 40 50 60 90 95 29 1 5 10 15 20 25 35 40 45 50 60 5 70 95 90 95 3000 રૂપિયા પૂરા. 1 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 95 90 95 31 1 5 10 15 20 25 31 25 31 25 લખ ભાઈ ભક્તિ નંદન. અહીંયા આવતા રહ્યો ભાઈ, આટલું લેતા જાય. આ દોઢ લાઈન હાલી જાય છે, અહીંયા આવતા રહ્યો. હા હા, આ બે લેતા જઈએ આટલી રાજભા આગળથી. એ ભાઈ આગળ ઢગલા બાકી અહીંથી લઈને આવી હો. અહીંયા આવતો ભાઈ, અહીંયા આવતો રાજ. હાલે 2000 રૂપિયા. વેલા લઈ લે તકલીફ પડે, મોડી લઈ લે ખોટા તું. હાલ ભાઈ 2000 રૂપિયા છે, 2000. અય બારો 1800, અય 1800 કોનું હે? 1800 પાકા દે ભાઈ 1800.
હે હાલવાનું હે.
અય 1800 આગળ છે,
હા બોલ ગાંડા.
1800 રહેવા દે ભાઈ, સેલ્ફ કરી આમ આવી જા ભાઈ.
એ હાલો, આમ આવી જજો.
આવી જ છે હો
એ હાલો
કાકુ. 1800 નહીં કટા નહીં તો મૂકો ભાઈ. હાલો વસલ તમારી રીતે સેટિંગ કરી લેજો. આમ આવી જાઓ ભાઈ. હાલે 2000 રૂપિયા પૂરા. અય 2000, 2000 કાકુ.
2000 પાકા ગ્રાજમાં નીચે મૂકું 2000. ના પાકા નથી 2000. હાલ ભાઈ 1800 રૂપિયા, કઈ વાંધો નહીં. હાલો ભાઈ 1800 1800 1800 1800 ભાઈ આગળ હાલવું હે. હાલે 18 10 18 10 10 10 10 10 20 30 40 50 60 9 19 10 20 30 40 39 39 50 60 65 90 95 2000 10 20 30 40 50 60 70 80 90 21 10 21 10 21 10 20 30 40 50 21 50 50 60 70 80 90 22 10 20 30 40 50 60 70 80 90 90 22 90. લગાય ભાઈ HM Panchnath, આ ઢગલો લઈ લ્યો.
હાલો સાહેબ, હાલો વેપારી, હાલો ટોપ માલ આવી ગયો.
હાલો ભાઈ 2150 રૂપિયા.
ટોપ ટોપ
2150. હાલો ભાઈ 2150 પાકાથી આગળ હાલું. 2150 હે 2250 22 50 50 50 50 50 22 50 હાલું હે તારે 55 60 70 80 90 23 10 23 10 2310 રૂપિયા. 11 20 30 40 50 60 70 80 90 24 10 20 30 40 50 60 70 80 90 90 24 90 24 90 24 90. લખ ભાઈ પંચનાથ.
અડધું ગુથવી અડધું.
હાલ ભાઈ 24 90 90 2490 90.
કલર કલર બઢિયા.
અય 24 90 માં હે 2525
2525,
અરે દિલીપભાઈ નું 50
50 60 2625 એક.
31
2725,
હાલ ભાઈ 27 25 2801 રૂપિયો.
2725 કે માથે એક કરો તો શું હવે?
2801 થયો ભાઈ આગળ હાલવું હે. 28 1 28 1 1 2 28 2 2 2 2 2 5 10 15 20 20 હાલવું હે.
ના આવ જવા દે, ના પડી જવા દે.
20 20 28 20. લખભાઈ ગાયત્રી લખાય 28 20 માં. આ એક ઢગલો લઈ લ્યો. હાલો હાલ ભાઈ 2500 રૂપિયા પૂરા. 2500. હાલો ભાઈ 2500 છે. 2500 2500 2500 1 5 10 15 20 25 35 40 45 50 60 90 95 26 10 15 20 30 40 50 50 60 90 5 70 90 95 2700 પૂરા. 27 લઈ ભાઈ ભક્તિનંદન.
Thank you સાહેબ. ક્વોલિટી વાઇઝ મિત્રો બજાર ભાવ થતા હોય છે અને આપ પણ જોવો છો હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી બજાર ભાવ લઈને સ્થિતિ શું છે અને તેને લઈને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. 3000 સુધીના બજાર ભાવ આપણને જોવા મળે છે. 2000થી લઈને 3000, 2800, 2500 જેવી ક્વોલિટી હોય, અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. ત્યારે તમે જોવો છો ને 3100 હોય છે. ઉપર જુઓ, આ મારી બાજુમાં છે ને 3161 રૂપિયાનો બજાર ભાવ છે. એટલે આવી ક્વોલિટી તમારા મારા હાથમાં રહી એ ક્વોલિટી તમે જુઓ, એટલે આ પ્રમાણની ક્વોલિટી હોય એટલે 3161 રૂપિયાના બજાર ભાવ છે. તમે જુઓ છો જે કઈ ક્વોલિટી હોય એ પ્રમાણે બજાર ભાવ. આ ક્વોલિટીના 3000 રૂપિયા છે મિત્રો.
વરિયાળી પણ સારી છે અને ક્વોલિટીમાં સારી, અને આમ જુઓ ને તો થોડો કલરમાં ડિફરન્સ હોય છે અને થોડુંક કંઈક મશીનરી કાઢવાની ટેકનોલોજી હોય છે, એ બંને વચ્ચેનો ફેરને લઈને હોતી હોય છે. ઘણી બધી અલગ અલગ વેરાયટી હોય છે. જે તડકામાં હોય છે મિત્રો એ આ રીતે ફટોર થોડીક ભૂરી હોય છે અને આનો બજાર ભાવ થોડોક નીચો પણ હોય છે, પરંતુ જે ક્વોલિટી હોય એ પ્રમાણે બજાર ભાવ થાય છે. વરિયાળીની કાલે ઘણી બધી કોમેન્ટ્સ હતી અને ખેડૂત મિત્રોને એવું કહેવું હતું કે વરિયાળીમાં કેવો બજાર ભાવ છે અને વરિયાળીની શું છે સ્થિતિ. ત્યારે આપણે આ બધી વરિયાળી છે અને વરિયાળીના શેડમાંથી લાઈવ છે. તમામ ખેડૂત જે જોઈ રહ્યા છે એ ઝડપથી શેર કરશો જય જવાન જય કિસાન સાથે, કારણ કે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના ઊંચા ભાવ છે ને મિત્રો 3161 સુધીના આપણને જોવા મળ્યા છે અત્યારે લાઈવ હરાજીમાં. હજુ પણ બજાર કોઈ સારી ક્વોલિટી હોય તો સારું થઈ શકે એમ છે, પરંતુ હાલ જે છે એ આપણે જોઈએ તો 2000થી લઈ અને 3100 સુધીના બજાર ભાવને લઈને મિત્રો આપણે લાઈવ થયા છે. ગઈકાલની કોમેન્ટ્સ હતી, ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ પૂછ્યું અને ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હતું કે વરિયાળીની હરાજીમાં શું છે સ્થિતિ, વરિયાળીની આવક કઈ રીતે છે, વરિયાળીના કેવા છે બજાર ભાવ, તેને લઈને આપણે લાઈવ થયા હતા. તમામ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે એ મેં કહ્યું એમ થોડીક ક્ષણોમાં આપણે જીરાની પણ લાઈવ હરાજી બતાવશું. આ હરાજી પૂરી થાય એટલે કે જીરામાં કેવું બજાર છે, ગઈકાલ કરતાં ચડાવ ઉતાર શું છે અને <clears throat> કેવી તેજી છે, કેવા વાયદા ખુલ્યા છે, એના આધારે બજાર ભાવ થતા હોય છે, આપ પણ જાણો છો. એટલે મેં કહ્યું એમ વરિયાળીમાં ગઈકાલ કરતાં બજાર આજ થોડું સારું લાગે છે, તેમ છતાં પણ સારી ક્વોલિટી વાઇઝ વરિયાળી હોય તેના 3161 રૂપિયા સુધીના ઊંચા ભાવ અત્યારે આપણે જોવા મળ્યા. મેં કહ્યું એમ કે લીલી શાઇનિંગને આધારે અને વરિયાળીના દાણા અને ક્વોલિટી અને ચોખ્ખાઈના આધારે બજાર ભાવ થતા હોય છે. એમ છતાં પણ તમે જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાં આજુબાજુ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના શું છે બજાર ભાવ, આજુબાજુનું તમારે કયું યાર્ડ લાગે છે, કેવો છે ઉત્પાદન, શું છે સ્થિતિ. અને મેં કહ્યું એમ અમે એક્સપર્ટ જે વેપારી છે એની સાથે પણ વાતચીત કરતા હોય છે. એ દરમિયાન એમને કહ્યું કે વરિયાળીનું બજાર હજુ પણ સુધરવાની શક્યતા લાગી રહી છે. આવા જ વિડીયો, આવા જ એપિસોડ જોવા માટે તમે જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાંથી એ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. તમામ દર્શક મિત્રો, ખેડૂત મિત્રોનો જય જવાન જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.